સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ. આજે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગોત્રીમાં ચંદ્રમૂલેશ્વર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પૂજ્ય જલારામ બાપાની જ્યારે 226મી જન્મજયંતિ હોય ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને તેના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અહીં ચંદ્રમૂલેશ્વર મહાદેવ મંદિર સ્થિતના પરિસરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન આજે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસર પર વહેલી સવારથી જ બાપાના દર્શન કરવા માટે ભક્તજનોની ભારે ભીડ ઉમટી પડી. જલારામ બાપામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા હજારો ભક્તો જય જલારામના નાદ સાથે મંદિરે પહોંચીને ધન્યતા અનુભવી રહ્યા છે. ભક્તજનોની આ ભીડ બાપા પ્રત્યેની તેમની અનન્ય ભક્તિ અને આસ્થાને દર્શાવે છે. જન્મદિવસની ઉજવણીને ધ્યાનમાં રાખીને મંદિર પરિસરને વિશેષ રૂપે શણગારવામાં આવ્યું છે. રંગબેરંગી ફૂલો અને રોશનીથી સુશોભિત મંદિરનું દ્રશ્ય અત્યંત મનમોહક અને આકર્ષક લાગી રહ્યું છે. આ સુશોભન ભક્તિભાવના માહોલમાં વધારો કરી રહ્યું છે. જયંતિની ઉજવણીના ભાગરૂપે અહીં મંદિરે મહાઆરતી, ભજન કીર્તન, અન્નકૂટ દર્શન અને મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે ગોત્રી જલારામ મંદિર ખાતે દર વર્ષે આ 27મું વર્ષ છે અને આ વર્ષે પણ બાપાનો ધૂમધામથી ભંડારો કરવામાં આવશે. દરેક ભાવિક ભક્તોને મારી વિનંતી છે કે ભંડારામાં પ્રસાદી લઈને લાભ લે.
ફૂલોનો પણ શણગાર કરવામાં આવે છે મંદિરમાં ખાસ કરીને.
તમે જોઈ રહ્યા છો કે ફૂલોનો શણગાર અમારા જે જલારામ પરિવારના મિત્રો છે એ આખી રાત જાગીને મંદિરનો એકદમ ખૂબ જ સારો ને કોઈ મેં જોયું આજે કારેલીબાગમાં બી આટલો શણગાર નથી કર્યો, પણ અમારા મંદિરે દર વર્ષે સારામાં સારો શણગાર કરીને બાપાને અમે સજાવીએ.
મોટી સંખ્યામાં પણ ભાઈ ભક્તો પણ અહીંયા ઉમટે છે.
સવારથી સાંજ સુધીની અંદર 5 આરતી તેમજ પાદુકા પૂજન અને સાંજે ભંડારો, ઘણી બધી પબ્લિક આવીને બાપાની આસ્થા અને પૂજા કરે છે.
કેટલા લોકોનો આજે ભંડારો રાખવામાં આવ્યો છે?
ભંડારો 5-6 હજાર પબ્લિકનો ભંડારો રાખ્યો છે.
શું નામ છે આપનું?
આજે ભંડારાની અંદર બુંદી ગાંઠિયા તેમજ ખીચડી કઢી શાક, જે વીરપુરની અંદર દરરોજ જે પ્રસાદ ચાલે છે બાપુનો ખીચડી કઢી ખીચડી, એ જ રીતથી સાંજે ભંડારામાં એક પ્રસાદી બુંદી ચાલશે.
આપનું નામ?
મારું નામ વિરેન્દ્રસિંહ છે. હું જલારામ પરિવારનો એક સદસ્ય.